નજર કરીએ 3 મિનિટ 18 ખબરો પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાદગીનો વધુ એક પુરાવો. રાજકોટ જતા સમયે કાફલો અટકાવી સીએમએ ખેડૂતો સાથે કરી મુલાકાત. રાજકોટમાં વિકાસ સપ્તાહની રાજ્યવ્યાપી ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 194 કરોડના 18 વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત. સુરેન્દ્રનગરમાં ખરાબ રસ્તા મુદ્દે અનોખો વિરોધ. 55 કરોડના ખર્ચે બનેલા રોડમાં ખાડા પડતા કોંગ્રેસે હવન કરી પ્રદર્શન કર્યું. તાત્કાલિક નવો રોડ બનાવવા માંગ. ઉપલેટા પાલિકામાં ટ્યુબલાઇટ અને કેબલ વાયરની ખરીદીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ. 800ની લાઇટ 1950માં અને 30 રૂપિયાનો કેબલ 150 રૂપિયામાં ખરીદાયો હોવાનો કોંગ્રેસનો આરોપ. દિવાળીના તહેવાર પહેલા વડોદરા બનશે ખાડામુક્ત. મ્યુનિસિપલ કમિશનરે દિવાળી પહેલા રોડની સ્થિતિ સુધારવા આપ્યો આદેશ. સુરેન્દ્રનગરમાં ખનન માફિયા બેફામ બનતા ક્વોરી એસોસિએશનની મળી બેઠક. ટ્રાન્સપોર્ટરોને ઓવરલોડ મટીરીયલ વહન ન કરવા સૂચના. સુરતના લિંબાયત વિસ્તારમાં યુસુફ ગેંગનો ત્રાસ. ફાઇનાન્સનો હપ્તો ન ભરતા યુવકને માર્યો ઢોરમાર. ઘટના સીસીટીવીમાં કેદ. જામનગર રાજકોટ હાઈવે પર સ્ટંટબાજ બેફામ. નંબર પ્લેટ વિનાની બાઇકથી સ્ટંટ કરી પોલીસને ફેંક્યો ખુલ્લો પડકાર. સુરતના ઉધનામાં મામાએ કરેલી હત્યા પછીની ઘટના સીસીટીવીમાં કેદ. ભાણેજની બોડીના ટુકડા કરી મોપેડમાં લઈ ગયો હતો મામો. ગાંધીનગરના રાધે એમ્પાયરમાં થયેલી ચોરીમાં મોટો ખુલાસો. ઘરમાં સાફ સફાઈ કરતા કર્મચારીએ ચોરીને આપ્યો અંજામ. આરોપીની ધરપકડ. અમરેલીના લીલિયા રેન્જમાં સિંહના મોત મુદ્દે તપાસનો ધમધમાટ. 9 ટીમના 40 કર્મચારીઓએ મોતનું કારણ જાણવા શરૂ કરી તપાસ. આણંદના ખડોલ ગામના સરપંચ સુરેશ સોલંકી ભૂલ્યા ભાન. મહિલા સાથે માથાકૂટ કરી રસ્તા પર પાણી ઢોળવા મુદ્દે કયા અપશબ્દો. રાજકોટમાં એમ્બર ગ્રીસની હેરાફેરીનો પર્દાફાશ. 49 લાખથી વધુની એમ્બર ગ્રીસ સાથે વિરમ બાવળિયાની ધરપકડ. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર એવોર્ડ ફંક્શન માટે પહોંચ્યા ગુજરાત. વડનગરમાં હાટકેશ્વર મહાદેવના કર્યા દર્શન. બોલિવૂડ સિંગર અને અભિનેત્રી ધ્વની ભાનુશાળીનું અમદાવાદમાં આગમન. ફિલ્મફેર એવોર્ડમાં નોમિનેટ થતા આવી અમદાવાદ. અમદાવાદમાં ફિલ્મ સ્ટાર્સનો જમાવડો. ફિલ્મફેર એવોર્ડ માટે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી અભિનેત્રી અવની મોદી. ભોપાલમાં પોલીસના મારથી ડીએસપીના શાળાના મોત કેસમાં સીસીટીવી આવ્યા સામે. માર મારનાર બંને પોલીસકર્મીને કરાયા સસ્પેન્ડ. ઉત્તર અમેરિકાના મેક્સિકોમાં વરસેલા ભારે વરસાદે વધારી મુશ્કેલી. ધોધમાર વરસાદ થતા રસ્તામાં તણાઈ કાર, તો વરસાદને કારણે 27 લોકોએ ગુમાવ્યો જીવ.